નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા મિત્રો. તારીખ 20/2024ને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, આજે પણ મિત્રો ઊંઝામાં ફરી એકવાર જીરાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું ભૂલતા, જેથી અમે નવા વિડીયો મૂક્યું તમારા ફોનમાં સીધી ડેલી બજાર ભાવની નોટિફિકેશન મળી જાય. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝાના બજાર ભાવ. આજના જીરુનો નીચો ભાવ 4400થી ઊંચો ભાવ 6320 રૂપિયા સુધી. વરિયાળી 800 રૂપિયાથી 5137 રૂપિયા સુધી. સુવા 1000થી 2060 રૂપિયા સુધી. ઈસબગુલ 2500 રૂપિયાથી 3063 રૂપિયા સુધી. અજમો 1280થી 2900 રૂપિયા સુધી. તલ 2100 રૂપિયાથી 2760 રૂપિયા સુધી અને રાયડો 966થી 1160 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.